Hello guys, good morning, welcome back to another vlog. So guys, સવારના વાગી ગયા છે આઠ અને આજે અમે જઈ રહ્યા છીએ વરુડી માતાજીના મંદિરે. ત્યાં એક પિયુષના ફ્રેન્ડ છે ને, હા, એની માનતાનું ને એવું બધું પ્રોગ્રામ છે, તો એમાં જાય છીએ અમે. Good morning.
Good morning.
હવે ગુડ મોર્નિંગ.
<laughs> નહીં તો
સવારમાં જે ઉઠ્યા ને બધા ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ કરે, બોલો જ કરે, શું બોલે હજી આમ વાહે પડી જાય.
પણ પરવા ઉઠાડતા હોય ત્યારે ગુડ મોર્નિંગ કેવું જોઈએ ને, એટલે આપણી સવાર સારી જાય.
એ તો બોલી લેવાની, મન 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 બોલી ગયા હોય.
સારી જ છે. હવે હમણાં બપોર થઈ જાય, હમણાં બપોર થઈ જાય હવા હવા થોડી પતી જાય.
એમ નો હાલ, મને સંભળાવવું જ જોઈએ ને, મનમાં બોલો એ મને કેમ સંભળાય?
હવાર થઈ ગયું કા?
હા, હમણાં પતી જાય.
તો અમે ક્યારના રેડી થઈ ગયા છીએ, બસ ખુશીબેન એક હેર કોમ કરે છે, બાકી અમે બધા તો ક્યારના નાસ્તોય કરી લીધો છે, રેડી થઈ ગયા છીએ અને સાફ સફાઈનું કામ થઈ ગયું.
પછી આ ચાર ટકા ચાલુ કર્યું તા બ્લુટૂથ
બસ આ પ્લેટફોર્મ એક સાફ કરવાનું છે, કારણ કે નાસ્તો કર્યો હતો ને એટલે ભાખરી બનાવી હતી.
ચાલુ કરો.
બાકી અત્યારમાં કરુણાબેન આવીને પોતા પોતાય મારી દીધા, કચરા પોતા થઈ ગયા,
ઠંડી કેમ લાગવા માંડી?
કઈ
કપડાં થઈ ગયા, બધુંય કામ થઈ ગયું છે આજ તો, અને રેડી એ વહેલા વહેલા થઈ ગયા. તો ચાલો હમણાં થોડીક વારમાં હમણાં કોલ કરી લઈએ
ઓટોમેટિક
તમારે હવે એમ કે ડાયરેક્ટ નીકળે કેસે ડિફોલ્ટ
અને બધાની સાથે નીકળવાનું હશે, તો ત્યાં સુધીમાં ફટાફટ થોડુંક એવું કામ છે પ્લેટફોર્મ સાફનું, નહીં જલ્દી જલ્દી કરી લઉં.
નથી.
ઉપર.
સો ગાઈઝ, અમે નીકળી ગયા છીએ અને સૌથી પહેલાં આવી ગયા છીએ અમે પેટ્રોલ પંપ ઉપર ગાડી ફૂલ કરાવવા માટે. પહેલાં આવી ગયા છીએ ને તો આરામથી ગેસ પુરાવી લઈએ.
હમ
આને હજી તો ફૂલ કરવાની છે, તમે શું ધરાઈ રહ્યા? ફૂલ કરી દો.
અમે તો ઘરે ટાંકી ફૂલ કરીને આવ્યા હતા ને.
અચ્છા, મેં નાસ્તો મસ્ત કરાવી દીધો હતો, ભાખરી માખણ વિથ ગાંઠિયા પિયુષના બનાવેલા.
હમ <laughs>
તો ચાલો અહીંયાનું કામ પતી જાય પછી પાછા આગળ નીકળીએ આપણે.
રિક્ષા ગયા કા પતી જાય, રિક્ષામાં બહુ વાર ન લાગે.
ધરતી ટાયર રીમોલ્ડ,
હમ એટલે પાછા મોડલિંગ કરતા હોય નવા.
જૂનામાંથી નવા થઈ કેવી રીતે કરે?
એ જૂનું ઉપરનું સ્તર કાઢી નાખે, નવું નકશી વાળું સ્તર બેહાડી દઈએ.
અચ્છા, ઓછા ખર્ચામાં નવું ટાયર થઈ જાય.
હમ એ બધા ટ્રકના ટાયર એમાં કરતા હોય, બહુ મોંઘા હોય ને.
હા, પેટ્રોલ પંપે આપણા સબસ્ક્રાઈબર મળ્યા છે. શું નામ છે તમારું?
ગિરિરાજભાઈ અમરેલી વિઝિટમાં તમારે મારે તબેલો એક આવો વિઝિટમાં.
અમરેલીના છો?
ના ના, ખીરસરા ગઢની પાછળ.
આ ખીરસરા પછી અમરેલી આવે ને?
તમે એક વખત આવેલા હતા મંદિર અમારે,
હા, એક વખત આવ્યા, ગૌશાળા આવ્યા હતા.
ત્યાં અમારે પિયુષભાઈ જો રહ્યા. વિડીયોમાં જોઈ હતી. આવા અમારી મુલાકાત ખીરસરા ગઢ પાછળ જ છે, પાછળનું મંદિર ને બધું રોડ ઉપર જ છે.
ગેહમાં બહુ વાર લાગે રહ્યો, ગેહ વાળા ભાઈ.
टाइम भी बहुत ज्यादा हो गया है गाइस।
અહીંયા ભાઈ રાજકોટની હદ પૂરી થાય છે. ચેકપોસ્ટ આવી ગઈ રાજકોટનું, પ્લાનેટ સ્કૂલથી પૂરી હદ.
ગાડીની અંદર ચાવી રહી ગઈ, લોક મારી દીધો, ખબર નથી પડતી ડેડી. બધા બધા નીકળે છે. જો ચાવી આવી રહી, લોક અને અહીંયાથી ઓમ જ બંધ કરી દીધો. ફાઈનલી ખુલી ગયો, ફાઈનલી.
અરે કાંચક આવી તો બે લઈ લો, બે દ્યો બે.
તો અત્યારે અમે આવી ગયા છીએ બંસીધર એગ્રો સેન્ટર છે ત્યાં જીજાજીને મળવા અમારા, અને અમારા બેનને મળવા.
ના ના આલ્યો.
અત્યારે જાશું ને તો લેટ થઈ જશે, એટલે રિટર્નમાં આવશું ને ત્યારે મળવા જશું.
ચાવી હજી ભૂલાઈ જતી હતી.
ચાવી તો આજ બહુ કરી, ગાડીમાં ચાવી હલવાઈ ગઈ હતી અંદર, અને પિયુષ બહાર અને ચાવી ગાડીની
હા, એ ભૂલાઈ જાય.
હલવાઈ નહોતી ગઈ, હલવાઈ નહોતી ગઈ, હલવાઈ નહોતી ગઈ અંદર.
અંદર ભૂલાઈ ગઈ હતી.
હા, ભૂલાઈ ગઈ તેમાં ને એમાં જ હતી અને બંધ કરી દીધું તું.
તમારે વાતો કરવામાં રહું ને મારે આ જ તકલીફ થાય, એટલે હે ને હવે મારે ઓલું રાખી જ લેવું.
એ અમારો આ મેળો છે ને, લે ગજબ છે.
હવે જોતો હોય હું તમે કઈ ઉતરી જાઓ કઈ જાઓ એમ
એટલે હવેથી કે ઓલું ક્વિક ક્વિક એવું રાખી.
નાખી જવું
તો અત્યારે ઓલું શું કહેવાય, મીઠો મસાલો લીધો છે,
કાચી પાંતરી ખાય હો મીના,
વરિયાળી વાળું. લાવો મને ખાવા દ્યો,
મને ખાવા દે લ્યો.
વરિયાળી વરિયાળી બધી ખાઈ જાય. આપણે એમ જ
વરિયાળી જ મજા આવે.
નવ ને સત્તાવન.
આગું રાખ્યું બધું.
મારું બાવ. सो गाइस, हमारी जर्नी को अभी आगे बढ़ाते हुए अभी निकावा से निकले हैं कालावड़ की ओर, और कालावड़ से हम रणुजा की ओर कट लेंगे।
<laughs>
રણુજા બાજુ જવાનું આવે ને?
એટલે કા રણુજાથી થઈને રણુજાથી રસ્તો થાય ટૂંકમાં નવા રણુજા કહેવાય આપણે અહીંયા રામદેવ પીરની જગ્યા હે ને,
હમ
દેવગામ નહીં દેવપુર.
દેવપુર, હા એ બાજુ જવાનું છે.
મામા સાહેબનું મંદિર આવે સરસ મજાનું
હા, રસ્તામાં આવે છે. જય મામા સરકાર.
હે ને.
સો ગાઈઝ, અત્યારે રસ્તામાં અમને દેખાઈ ગયા છે લાલ લાલ જામફળ, મસ્ત મજાના
કટિંગ કરવાનું.
એક રાખો એ કા ખાલી મસાલો દ્યો
જામફળ લઈ લીધા છે. બહુ ઠંડી ગજબ છે.
પચાસ હે તમારા પાસે?
કોણ તમારી ગાય ચાંદુ
ચાંદલીથી ત્યાં બાગ છે.
કેટલા છે અમારે બગીચા, સાકરા હે, પીપળ છે.
આમાં આપણે ગયા હતા ને તો એ નહોતા મહેસાણા બાજુ આપણે, પછી આમ શિહોર, પણ શિહોરમાં ને
બનાસકાંઠા. હા,
ગાડી મેળે આવી ગયો. આવો આવો બે, મારે આમાંથી જ જવું પડશે એકચ્યુઅલીમાં. હા, તો એકચ્યુઅલીમાં બેસી જાવ ભાઈ.
હવે રોડ ઉપર છે ને બધી જગ્યાએ મોસ્ટલી ફ્રૂટ વેચાવા માંડ્યા હોય અને ઈ તાજા તાજા ખાવાની મજા જ કંઈક અલગ હોય. તો અમે જામફળ લઈ લીધા છે, મસાલો યારે લઈ લીધો છે, કટિંગ કરીને ખાવાના હવે સીધા, કેમ ખવડાવવાના બધાયને.
બે બે પડી. હવે તો અડતો, હવે અડતો નહીં મારી.
જો અહીંયા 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 ઝઘડો હાલે છે વેફર ખાવામાં.
બધું ખાઈ ગયો
ખુશી પાસે એક જ ફરિયાદ હોય, બધું ખાઈ ગયો અને ઓલાને કઈ રાખવું ન હોય
હાવ ધીરી હે પણ
ખાવામાં. પણ બે પોતપોતાના માંથી જ ખાતા હોય તો અલગ પેકેટમાંથી કમ્બાઈન.
બે હતા એમ, એક દળ્યું ને તો પછી એમ હું અમે એક તો ગીત ગાતી હતી, હારે હારે કુકર કુકર લઈ લઈને ખાતી હતી. હું ઓલો બધું ઓલો ઉલારી ગયો. આ બીજું ખોલ્યું ને તો મારી વાહ ઉભા હતા ને તો ઉભા ઉભા કેટલી ખાઈ ગયું મને ખબર નહીં. હમારે યહાં એસા હી હોતા હૈ. અડતો નહીં આજ પછી મારી વસ્તુ અડવાની જ નહીં.
કાલાવડ પહોંચી ગયા છીએ અમે અને કાલાવડ ગામની અંદર જવું છે.
બંધ કર.
જવાનું તો આમ છે, પણ અત્યારે અમે આ રીત દિશામાં જઈ રહ્યા છીએ કાલાવડ ગામની અંદર
જુનાગઢ રોડ ઉપર. એમ રાઈટ.
મુલાકાત કરવા માટે.
પીયુસી ની મુલાકાત છે. પીયુસી કઢાવવું હોય ભાઈ, કીધું પૂરું થઈ ગયું, ખબર નથી પડતી ક્યાંય રવિવાર સિવાય આપણે જવાનો સમય મળતો ન હોય એટલે કાગળિયા વગર ગાડી આપવી ગમે નહીં. તો પરફેક્ટ કાગળિયા હોય તો મજા આવે. તો પીયુસી પેલા જોતા આવી જાય, મળી જાય તો. કાલાવડ બસ સ્ટેન્ડ સ્ટાન એવું મસ્તીનું બનાવી દીધું.
કાલાવડનું બસ સ્ટેન્ડ આવી ગયું.
હવે તો બસ સ્ટેન્ડ મસ્ત બનાવી નાખે.
મને તો હજુ કાલે આવે થોડું થોડું
તો ગાઈસ, કાલાવડની અંદર રેડિયમ આર્ટ વાળી શોપ મળી ગઈ છે ને, તો અમારી ગાડીની પાછળ અમારે યુટ્યુબનો ને ઇન્સ્ટાનો લોગો અહીંયા લગાવવાનો છે, એટલે લખાવવું છે અહીંયા. પીયુસી કઢાવવાની હતી એટલે પિયુષ ગયા છે, કાગળ શોપ છે ને ત્યાં પીયુસી કઢાવવા માટે. તો મને અહીંયા દેખાઈ ગઈ છે આ રેડિયમ આર્ટની શોપ, તો વિચાર્યું કે હારે હારે બે કામ એકી સાથે પતાવી દઈ. તો એ લખાવવા માટે અમે આવી ગયા છીએ. આમ ચાલુ થઈ ગયું છે.
બે જશે.
અને ફેસબુકનો આઈડી અલગ છે, મીના અજુડિયા છે, તો ફેસબુકનો આઈડી નહીં લગાવી, ખાલી ઇન્સ્ટા અને યુટ્યુબ બેયનું નામ એક છે, પર્વ ખુશી એન્ડ ફેમિલી. હા, તો એ બેયનો લોગો અને મારી ચેનલનું નામ બસ એટલું લખાવવું છે.
અહીંયા લખેલો હશે બસ પંદર મિનિટ પછી ભરતથી અંકલ
પછી તમને ક્યાંય બી અમારી ગાડીમાં નામ લખેલું દેખાય તો અમને મળજો બધાય, હે ને પર્વ?
નંબર નહીં લખાવી છે.
અહીંયા અમે કરાવ્યું હતું રેડિયો માર્ટ, થઈ ગયું છે, અહીંયા થઈ ગયું છે અહીંયા.
સો ગાઈસ, કાલાવડમાં અમારા જે કંઈ બી કામ હતા ને પતી ગયા છે. પીયુસી કઢાવવાની હતી એ નીકળી ગઈ છે અને અમારા ગાડીમાં માર્ટ જે કરાવવાનું હતું એ થઈ ગયું છે. અને જે કોઈ બી ને અમારી ગાડીમાં પાછળ દેખાય Paarvv Khushi and Fammily, આ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમને મળજો, ખુશી થશે અમને. તો ફાઇનલી હવે અમે રણુજાવાળો રોડ પકડી લીધો છે કાલાવડથી અને હમણાં દસક મિનિટની અંદર પહોંચી જશું.
છે રણુજા ધામ, નવા રણુજા.
જય રામદેવ પીર. આ મોરલો બધાય ગામ મુકાઈ ગયો છે.
હા, ઘણા ગામ મુકાઈ ગયા. તમે એની ખૂબ એડ કરી હતી એ મોરલાની.
હા, તો ગાઈસ પહોંચી ગયા છીએ અમે વરુડી માતાજીના મંદિરે અને ગજબનો ટ્રાફિક છે, એટલી બધી ગાડીઓ પાર્ક છે ને અમારે સાવ બારોબાર ગાડી પાર્ક કરવી પડી.
સીધા
જો અહીંયાથી પાર્કિંગ છે ફૂલ, અમે આ બાજુ ગાડી પાર્ક કરેલી છે.
ના ના, તેમ જો લગભગ
તો કેવડો ટ્રાફિક હશે જુઓ તમે,
મારે તો ટુ વ્હીલર જ જવું છે.
બહુ ટ્રાફિક છે. જો પબ્લિક જો ફૂલે ફૂલ ટ્રાફિક છે ને અત્યારે બધે જમવાનો ટાઈમ થયો છે, કારણ કે સાડા અગિયાર થઈ ગયા છે.
સબસ્ક્રાઈબર મળી ગયા, સબસ્ક્રાઈબર.
યુનિવર્સિટીની અંદરથી ભૂસકા ગામ છે ને, ત્યાંથી મોદી સ્કૂલ ક્યાં છે? એની બાજુમાં જ અહીંયા. હું જોઈ ગયો તો તમને, હું જોઈ ગયો. આ વરુડી ડેરી નહીં, મોવડી ચોકડી, મારો મિત્ર છે, એની છે.
તો બસ હવે આવી ગયા છે જમવા, અમારો ટર્ન આવી ગયો છે. મસ્ત લાડવા ને ભજીયા ને શાક ને ખીચડી ને મોજ છે.
અને દાબેના દાંત આવે.
સો ગાઈસ, જમી લીધું છે અમે અને જમી અને હવે અમે છે ને દર્શન કરવા માટે આવ્યા છીએ, કારણ કે અહીંયા બહુ ભીડ હતી, અહીંયા વારો આવે એવું નહોતું, એટલે પહેલાં જમવા આવી ગયા અને પછી અહીંયા અમે દર્શન કરવા માટે આવી ગયા માતાજીના. તો મસ્ત મજાનું અહીંયા ડેકોરેશન કરેલું છે. જો સામે ત્રિશુલ છે એ સરસ છે ડેકોરેશન કરેલું, અને અંદર બી બહુ સરસ છે. કેમ છો?
શું પૂછે તમે અહીંયા?
મંદિરે સરસ મજાના દર્શન થઈ ગયા છે અને અંદર મંદિર છે વરુડીમાં, ચરુડીમાં અને ઝટુકલીમાં, ત્રણેયનું મંદિર છે. અને દર વર્ષે એક નવું ત્રિશુલ ઉગે છે. અહીંયા લગભગ બધાને અહીંયા અહીંયાની સ્ટોરી તો ખબર જ હશે, પણ આજે અમને જે અહીંયાના પૂજારી જે અંદર હોય ને એનાથી એક જાણવા મળ્યું કે જે ત્રિશુલ જે આવે છે ને, હા, એમાં સિંદૂર ન લગાવેલું હોય, એમનેમ ત્રિશુળ આવે નવું. એટલે એ ખ્યાલ આવ્યું છે. મેં એમ પૂછ્યું કે આ કેવી રીતે ખબર પડે કે નવું ત્રિશુલ આવ્યું, તો કે એટલે ખબર પડી જાય કે એમાં સિંદૂર ન લગાવેલું અને અંદર કેમેરા મૂકેલા છે, તો કેમેરામાં ક્યારેય આવતું નથી. અને વર્ષની અંદર ગમે ત્યારે ત્રિશુલ આવી શકે, અને વર્ષની અંદર એક જ વખત પછી એની પૂજા થાય, જ્યારે નવરાત્રિ હોય ને અત્યારે, ત્યારે એ સિંદૂર એને નવું જે ત્રિશુલ આવ્યું હોય ને એને લગાવવામાં આવે છે ને એવું બધું હોય. તો સાક્ષાત અહીંયા પરચા એવા થાય જ છે, અહીંયા જે લોકો છે એ બધાને ખબર જ હોય. અને સરસ દર્શન થઈ ગયા. અને મંદિરની અંદર ફોટો અને વિડીયો કંઈ અલાઉડ હોય નહીં, એટલે અંદર તો આપણે ઉતાર્યું નથી, પણ જે કોઈ બી લોકો ન આવ્યા હોય ને તો સાક્ષાત અહીંયા માતાજીના દર્શન કરવા આવવા જોઈએ. બહુ મસ્ત પ્લેસ છે, સરસ મજાનું શણગારેલું છે. ઘંટે કેવડો મોટો છે અને અહીંયા પાછળ સરસ ત્રિશુલ છે.